ઓડદર ગામના કુખ્યાત શખ્સ અને તેના સગીરાતો દોઢ માસથી ફરાર હતા, જેને એલસીબીએ રાજસ્થાનથી ઝડપી લીધા બાદ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે ચારેય શખ્સોને ઓડદર ગામે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસની આ કામગીરીને લોકોએ પણ આવકારી છે. ઓડદર ગામે રહેતા રમેશ છેલાણા અને તેના સગીરાતો સામે ગામમાં જ રહેતા બે પરિવારને ધાક ધમકી આપી તેની પાસેથી લાખો રૂપિયાની ખંડણી લઈ તેઓને ગામ મુકાવ્યું હોવાની ફરિયાદ ગત ત્રેવીસ અને પચીસ નવેમ્બરના રોજ નોંધાઈ હતી, જે મામલે રમેશ સહિતના શખ્સો ફરાર હતા, જેને એલસીબીએ રાજસ્થાનથી ઝડપી લીધા હતા. ઝડપાયેલા શખ્સોમાં રમેશ ઉપરાંત કાના રાણા છેલાણા, રામા ઉર્ફે આલા બઘા છેલાણા, ભાવેશ ઉર્ફે ભાયા બધા છેલાણાને ઝડપી લઈ કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. In charge L C B P I R K Kambariya અને સ્ટાફે ચારેય શખ્સ સામે રાખી ઓડદર ગામે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું અને ફરીથી આવા કૃત્ય નહીં કરે તેવું તે ચારે પાસે જાહેરમાં બોલાવ્યું હતું અને પોલીસે ચારેયને શાનમાં સમજાવી કાયદાનો પાઠ બરાબર ભણાવ્યો હતો. પોલીસની આ કામગીરીને ગ્રામજનોએ પણ આવકારી હતી. અહીં ઉલ્લેખનીય છે કે આ શખ્સોના ત્રાસથી ગામના બે પરિવારોએ ગામ છોડી હિજરત કરવી પડી હતી અને તેઓની પાસે ખંડણી પણ વસૂલવામાં આવી હતી, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસ એક્શનમાં આવી હતી. આ શખ્સો સામે ધાક ધમકી, મારામારી, દારૂ, બે પરિવારને ગામ મુકાવવા સહિત ખંડણી અને હત્યાની કોશિશ જેવા અઢળક ગુનાઓ નોંધાયા છે, જેથી પોલીસે પકડી પાડ્યા બાદ તેના ઓડદર ગામે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. આ જોઈ લીધાને પોલીસ ઓકાત તેમ કહીને આરોપીને શાનમાં સમજાવતા હોવાનું પણ નજરે ચડ્યું હતું. આ બનાવમાં પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરાવીને હવે આ પ્રકારનું કૃત્ય તેઓ કરશે નહીં તેવું તેમના મોઢેથી બોલાવ્યું હતું અને પોલીસે પણ કાયદાનો બરાબરનો પાઠ ભણાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
પછી અહીંથી પેલા આવી ગયો.
તમે આગળ આવી.
પછી પેલા આવી ગયો, એનો એને ગયો.
પછી કોણ કોણ હતું તમારે યાર, બોલતા હતા?
બોલતા એટલે હું, કાનો અને ભાઈ મારો ભાઈ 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 તો એ બોલ્યો તો રાવ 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 દીવાર નીકળી ગઈ તો આ પકડી પકડી લેજો બધું. એ ઊભી આવતો ને હું તો પડી લેજો. પછી મેં કીધું કે તને માતા આપો કે ના બહાર આપો કે ના, હું આવા કરે છે ખોટું ના. મેં કીધું કે બધું દેવા વગર આ તો કે નહીં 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 નહીં, એ ગળા ચડી બોલી. પછી એ ટાઈગર મને કે બાપા, કે તમે હાલો ઘેર, કે હું ત્યાં ઘેર ગયો દસ છોકરા પાછળ લેવા. પછી એને સીધું વાંચીને આ બધું ઘેર છે બેટા કાઢી સીધી અહીંથી આડું શૂટ ગયો સીધો કે આગળ તમારે બધી દિવાળી બગાડી નાખવા. ચાલો આવી ઘરમાં તો આ ફરિયાદ કરીએ લેવાના કે આપણે સવારમાં એ કરી નાખીએ.
બાજુ ઘડીક વાર તમે.
હાલ હાલ હાલ.
એટલે સ્પીડમાં હાલવા માંડ ભાઈ હો, ખોટા.
કાના, કાના, હું બોલ્યો છો કાના? ત્યાં ગાડીનો કાચ ખોલીને ઓકાત નથી એમ બોલ્યો તો કે
મારી ભૂલ થઈ સાહેબ, હું દોઢ બોટલ દોઢ બોટલ સાહેબ પી ગયો સાહેબ.
જોઈ લીધી હવે પોલીસની ઓકાત? હે?
સાહેબ, મારે કાંઈ રહેવું જ નહીં, ભાગી જવું.
ક્યાં જાવ? ના ના, અહીંયા જ રહેવાનું.
ઘર મૂકીને ભાગી જવા સાહેબ. આ છોકરાને બધાને લઈને.
દાતાર ઘરે લઈ લો દાતાર. સારી વાત. ગીરમાં ઉઈ જજો.
તાળું મારી
ત્યાં જ ઉઈ જજો.
ત્યાં કન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન.
ખોલાવો, ચાવી નથી, સરપંચ પાસે હશે.
હા.
તાળું લઈને જ વયા ગયા.
મને.